નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiya ની નવલકથા vyaj no varas પ્રકરણ અઢારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મોભી જતા રીખાવ જતા આભાસાના ઘરનો મોહ તૂટી પડ્યો. આખી શેરીનું જાણે કે નૂર ઉડી ગયું. ઘરના તેમજ બહારના સહુ માણસો ઝાંખા ઝપટ થઈ ગયા. ગામની રોનક ચાલી ગઈ હોય એવું લાગવા માંડ્યું. મોભીના મરણાએ આભાસાના ગોકુળિયા જેવા સુખી ઘરનો માળો વીખી નાખ્યો. અઢળક ઇસ્કામત અને દોમ દોમ સાહેબીનો ભોગવનારો ચાલ્યો જતો એ બધી ચાહો જલાજી કડવી ઝેર જેવી થઈ પડી. સુલેખા તો તરછડાઈ ત્યાંથી જ એનું જીવન બિનબરૂરું બની ગયું હતું, પણ રીખાવ જતાં તો એ બિનનો તાર તૂટી ગયો, જે ફરી સાંધી શકાય તેમ નહોતો. ખોટકાયેલા વાંદ્યનો ભંગાર જોઈને જ હવે તો સુલેખાએ જિંદગી પૂરી કરવાની રહી. અમરત હજી એ ભત્રીજાના મૃત્યુ માટે મિશ્ર લાગણીઓ અનુભવી રહી હતી. લોહીની સગાઈ પૂરતો એને અલબત્ત શોક થતો હતો, પણ આ લાખોની મિલકતના વારસ તરીકે કાલ સવારે રીખાવનું સ્થાન દલુ લે એવું દૂર દૂરનું દિવાસ્વપ્ન પણ એ અનુભવી રહી હતી. આભાસાના વંશના વારસ માટે હવે વિચિત્ર પરિસ્થિતિ ઊભી થઈ હતી. આજ દિવસ સુધી રીખાવને આવતીકાલનો રાજા ગણીને અમરતે એને રીઝવ્યો હતો અને સુલેખાને ઉવેખી હતી. કોણ જાણે કેમ પણ સુલેખા પ્રત્યે અમરતને શરૂથી જ અણગમો હતો, જે વખત જતાં ઘટવાને બદલે વધવા પામ્યો હતો. પણ હવે પરિસ્થિતિમાં પલટો આવ્યો. જો કે સુલેખા તો નિઃસિપુહી હતી, છતાં સત્તાના સૂત્રો એના હાથમાં આપમેળે આવવા લાગ્યા. કાંઈક રીખાવના મૃત્યુનો ઘા ટાળો પાડવા અને કાંઈક પતિવિજોગણના જીવને ઉલ્લાસમાં રાખવા માટે કુટુંબના સહુ માણસો સુલેખાને અછો અછો વાના કરે છે, એને હથેળીમાં થૂંકાવે છે અને દરેક રીતે એનું મન મોં સાચવે છે. અકાળે વિધવા બનેલી સુલેખાને વૈવિધ્ય સહાય બનવા માટે સાસુ સસરા પણ એ પાણી માગે ત્યાં દૂધ લાવીને હાજર કરે છે.
આ સત્તાબદલો અમરતથી જીરવી શકાય એમ નહોતો. સત્તાની સરખામણીમાં સુલેખા પાસે અમરતનું તેજ ઝાંખું લાગવા માંડ્યું. પરિણામે સુલેખા ધીમે ધીમે અમરતને આંખમાં કાણાની જેમ ખટકવા લાગી. સુલેખાની સોગઠીનો તોડ કરવા અમરતે પોતાની સોગઠી પૂરઝડપે દોડાવવા માંડી. દરમિયાનમાં એક બીજી ઘટના પણ બની રહી હતી. સુલેખાના ભાઈ ગૌતમની આ ઘરમાં આવ-જાવ વધવા માંડી હતી. અલબત્ત એ પાછળ સુલેખાનો કોઈ સ્વાર્થી આશય તો નહોતો જ, છતાં પરઘંધેલી અમરતને એમાં શંકા આવવા લાગી. આ ઘરમાં લશ્કરી શેઠના કુટુંબનું ચલણ વધી રહ્યું છે અથવા વધશે એવો અમરતને અંદેશો લાગ્યો. બીજી તરફથી દલુના માનપાન દિવસે દિવસે ઘટતા ચાલ્યા હતા. જેના ખાટ સંવાદિયા તરીકે પોતે કામ કરતો એ રીખવ શેઠ ચાલ્યો જવાથી દલુ પીંછા વિનાના મોર જેવો થઈ રહ્યો હતો. આ સ્થિતિ પણ અમરતને સાલતી હતી. ફરતે ફરતે અમરતને કાને વાતો આવવા માંડી કે આભાસાની સઘળી માલમિલકત લશ્કરી શેઠ હાથ કરવા માગે છે અને એ નેમ બર લાવવા માટે સુલેખા પોતાના ભાઈ ગૌતમના છોકરા શ્રીપાલને દત્તક લેવાના મનસૂબા સેવી રહી છે. અમરત તો આ સાંભળીને ડઘેલી નાગણની જેમ છંછેડાઈ ઊઠી. વળી હમણાં હમણાંનું સુલેખાનું વર્તન પણ અમરતના ઉશ્કેરાટને વધારી રહ્યું હતું. આજ દિવસ સુધી આખા કુટુંબ ઉપર સુલેખાનું સાંસારિક વર્ચસ્વ તો હતું જ, હવે એમાં એનું આર્થિક વર્ચસ્વ ઉમેરાયું. આ બંને પ્રકારની સરસાઈનો સુલેખા સિફતપૂર્વક અમલ કરતી હતી. એ બોલતી બહુ ઓછું, પણ એ મૌન જ અજબ અસરકારક બની રહેતું. એ હુકમ પણ ભાગ્યે જ કરતી, પણ એથી જ એની આજ્ઞાનું અક્ષરે અક્ષરનું વજન પડતું અને એ આજ્ઞા ઉઠાવવા માટે સહુ ખડે પગે તૈયાર રહેતા. એ કોઈને ઠપકો તો ક્વચિત જ આપતી, પણ સુલેખાને મોંએથી ઠપકો સાંભળવામાં પણ ઘરના તેમ જ પેઢીના માણસો સાર્થકતા અનુભવે એવો એનો પ્રભાવ હતો. સુલેખા શાંત તેજે ઓપતી સામગ્રીની જેમ આ ઘરમાં વર્તતી રહી હતી. બીજી તરફ અમરત રોમેરોમ ઈર્ષાથી સળગી રહી હતી. એને મન સુલેખા એક ટાળવા યોગ્ય હરીફ હતી અને એમાં જ્યારે એને જાણવા મળ્યું કે સુલેખા પોતાના ભત્રીજા શ્રીપાલને ખોળે બેસાડીને સામટો દલ્લો હાથ કરી લેવા માગે છે, ત્યારે અમરતે એ સમાચારની સત્યાસત્યતાનો વિચાર સરખો કર્યા વિના સુલેખાના એ મનસૂબાને મહાત કરવા પોતાના પ્રયત્નો આરંભી દીધા. અમરતની શંકાઓને મજબૂત બનાવનાર બીજું પણ એક કારણ મળી આવ્યું.
આબાશાનો દુશ્મન પિતરાઈ જીવણશા કાંઈ પણ દેખીતા પ્રયોજન વિના હમણાં બે ત્રણ વાર લશ્કરી શેઠને ત્યાં મહેમાન બની આવ્યો હતો. એની અવરજવરે જ લશ્કરી શેઠના પુત્રોમાં સળવળાટ પ્રેર્યો હોય એમ અમૃતને લાગ્યું. દત્તક લેવાનું સુલેખાને સમજાવનાર આ કાળો મુખો જીવણશા જ છે એમ આબાશાને પણ અમૃતે ઠસાવી દીધું. અને સાથે સાથે અમૃતે મોટા ભાઈને એ પણ ઠસાવી દીધું કે નખોદિયા જીવણશાની કાર્યવાહીઓ આગળ વધે એ પહેલાં જ આબાશાએ એવું પગલું લઈ લેવું કે દોણાફોડની જ ચાલબાજીઓ ઊંધી વળે અને સુલેખાના મનસૂબા પણ ધૂળમાં મળે. એ પગલું કર્યું એ સમજવું આબાશા માટે અઘરું નહોતું. આબાશાને ઘેર હજી પણ પુત્રજન્મ થઈ શકે તો ઘીના ઠામમાં ઘી પડી રહે અને સુલેખા અને સહુ દુશ્મનો આંગળાં કરડતા જ બેસી રહે. પણ એમ બની શકે ખરું? એમ બનવું કેટલે અંશે શક્ય હતું તે તો અમરત, માનવંતી અને જેઠી સુયાણી ત્રણ જ જાણતા હતા. જેઠી સુયાણીએ રીખાવના જન્મ વખતે ચુકાદો આપ્યો હતો કે માનવંતીની કુખે હવે પછી બાળક અવતરી શકશે જ નહીં. પણ આટલા ઉપરથી અમરત કે આબાશા નીરસ થાય એમ નહોતા. વસ્તુતઃ પુત્ર કરતાંયે વધારે તો એમને પૈસાની જ પડી હતી. આટલું અઢળક નાણું પેલી પારકી જણીના પિયરિયાના હાથમાં જતું અટકાવવાની જ એમની ઈચ્છા હતી અને એ ઈચ્છા બર લાવવા માટે તેઓ આકાશ-પાતાળ એક કરી છૂટે એવા સ્વભાવના હતા. રીખાવની હયાતી દરમિયાન પણ ઘણી વાર સ્ત્રીવર્ગમાં વાસણ ખખડી ઊઠ્ઠા, પણ એના મૃત્યુ પછી ઘરમાં કલેશ-કજિયાનું પ્રમાણ વધ્યું હતું. આજ દિવસ સુધી માનવંતી અને સુલેખા વચ્ચે સાસુ-વહુના સંબંધો હતા, હવે એમનો વ્યવહાર ના સરખા સમોવડિયા જેવો બની ગયો હતો. સુલેખાની ઘણી ટેવો અને રહેણીકહેણી માનવંતીને પસંદ નહોતી. દાખલા તરીકે રીખાવની હયાતી દરમિયાન શાસ્ત્રી માધવાનંદજી તેમજ ઉસ્તાદ ઐયુબખાન પાસેથી સુલેખા સંગીતની તાલીમ લેતી હતી એ પ્રત્યે માનવંતીને અણગમો હતો. પણ રીખાવના મૃત્યુ પછી સુલેખાએ સંગીતનું શિક્ષણ લેવાનું ચાલુ રાખ્યું એ સામે તો માનવંતીએ રીતસરની સુગજ કેળવવા માંડી હતી. પણ વિધવા પુત્રવધૂને હરેક વાતે રાજી રાખવાના આબાશાના આગ્રહ પાસે માનવંતીના આ વિરોધનું કશું ઉપજતું નહોતું.
વળી સુલેખા જે શાંત તેજે પ્રકાશીને આખા ઘર ઉપર પ્રભાવ પાડી રહી હતી તેથી પણ માનવંતી ધાકતી હતી. એને થતું હતું કે આ કાલ સવારે ચાલી આવનારી છોકરડી મારું સ્થાન પડાવી રહી છે. આવી સ્થિતિમાં માનવંતીને લાગ્યું કે સુલેખા જો કોઈને ખોળે બેસાડે તો તો ખોળે બેસનાર જ આ ભયા ભાદરિયા ઘરનો મોભી બની રહે અને મને તો પછી આ જોરૂકી વહુ એક કૂખ ભેગી જ ઉડાડી મૂકે. માનવંતીનું આ દ્વેષભર્યું માનસ અમરતને પોતાની કારવાઈઓમાં બહુ અનુકૂળ આવી ગયું. અમરતે એક દૂર દૂરની નેમને લક્ષમાં રાખીને માનવંતીનું પડખું સેવવા માંડ્યું. દાવ આવ્યે સોગઠી મારવાનું એણે મનસું નક્કી કરી નાખ્યું હતું. એ સોગઠી મારવાનો દાવ પણ આવી પહોંચ્યો. પોતે બિનવારસ હોવા બદલ માનવંતી એક દિવસ વિસામણ અનુભવી રહી હતી. આખો દિવસ એણે રોઈ રોઈને વિતાવ્યો હતો. છેવટે એણે અમરતનો સહારો શોધ્યો. વારસનો પ્રશ્ન શી રીતે ઉકેલવો એ અંગે માનવંતીએ નણંદની સલાહ માગી. એમાં મને શું જોઈને પૂછતી હોઈશ? તારામાં દોડકાનીયે અક્કલ ભરી હોત તો આજ પહેલાંય કેદીનું બધું ગોઠવાઈ ગયું હોત. અમરતે વાતને વાતમાં ખાલી. મારામાં એટલી અક્કલ નથી ત્યારે જ તમને પૂછવું પડે છે ને? હજીય ક્યાં બહુ મોડું થયું છે? કાંઈક રસ્તો બતાવો તો. રસ્તો તો દીવા જેવો ચોખ્ખો છે, આંધળાનેય સૂઝે એવો, પણ આંખ જ કોણ ઉઘાડે છે? તમને તો સદેય વાતમાં સૂચકો પડે છે, મારા જેવીને દિશા સુઝાડો તો. આ દડકા જેવો દલિયો હજી તારી નજરમાં નથી આવતો? અમરતે પોતાની ઝીણી આંખને વધારે ઝીણી કરતાં પૂછ્યું. માનવંતીના પેટમાં પહેલાં તો એક ટાઢો હિમ જેવો શેરડો પડી ગયો. નણંદની સ્વાર્થ બુદ્ધિ પ્રત્યે એને નફરત ઉપજી, પણ ચહેરા ઉપર એ વ્યક્ત કરવાનું એને પોસાય એમ નહોતું. ગોફણમાંથી વછૂટેલ ગિલોલ જેવા નણંદના પ્રશ્નના ઉત્તરરૂપે એ માત્ર એટલું જ બોલી શકી. હા, હા. અમરતે ભાભીના બોલના ચાળા પાડીને કહ્યું. લ્યો બોલ્યા, જો દલિયા જેવો દલિયો નજરમાં આવ્યો છે તો આટલા દી લગણ શું માખી મારતી'તી? ભાભીને તુકારમાં સંબોધવાનો હક તો અમરતે વર્ષો થયાં મેળવી લીધો હતો. તો હજીયે ક્યાં મોડું થયું છે? તો પછી એમાં વિચાર શું કરછ? તમે બેય માણસ દલિયાને ખોળે બેસાડી દિયો. તમે સુખી થતા હોવ ને તમારી આટલી રદ્દી સમથી સચવાઈ રહેતી હોય તો હું કેટલું દુ:ખ વેઠી લઈશ? તમ સારું થઈને મારો દીકરો નો જોઈએ? લે હાઉ. અમરત પોતાનો સાણસો ઉપાડતી જતી હતી. માનવંતીનો તો શ્વાસ અદ્ધર થઈ રહ્યો હતો. માત્ર એટલું જ બોલી શકી, તમને એટલા દુ:ખી કરાય? અમરત આનંદી ઊઠી. બોલી, હા રે બાઈ, હા. હું ભલેને દુ:ખી થાતી, જો મારો માનો જણિયો ભાઈ સુખી થાતો હોય તો હું યે તમ થકી જ ઊજળી છું ને? દલુને તમે આજ દી લગણ દીકરાની જેમ રાખ્યો છે તો હવે ખોળે બેસાડી લઈને ભલે સાચો દીકરો કરો. માનવંતી તો નમાજ પઢવા જતા કોટે મસ્જિદ વળગી હોય એવી અકળામણ અનુભવી રહી. અમરતે તો રસ્તો સરળ કરવાને બદલે સામેથી સાલ ઘાલ્યું હતું. એના સૂચનમાં માનવંતીને નર્યા સ્વાર્થની જ ગંધ આવતી હતી. જે અમરત આજે દલુને દત્તક લેવાનું સૂચવે છે એ આવતી કાલે તો આ ઘરમાં શું ને શું નહીં કરે એ ખ્યાલ માત્રથી માનવંતી ધ્રૂજી ઊઠી. નણંદની આ દુર્બુદ્ધિને ઉકતા જ ડામવી પડશે એવો માનવંતીએ નિર્ણય કર્યો. માનવંતીએ આભાસાને બધી વાતચીતથી વાકેફ કર્યા અને આભાસાનું ચિત્તતંત્ર ચકડોળે ચડ્યું. દરમિયાનમાં અમરતની આશાઓ અને આકાંક્ષાઓને ધૂળમાં મેળવવા માટે માનવંતી પણ પ્રયાસ કરી રહી હતી. પોતે જો પ્રયાસ નહીં કરે તો દલુ આવતીકાલે ઘરનો ધણી-રણી બની બેસશે એવી એને ભીતિ હતી. એમ થતું અટકાવવા માટે શા પગલાં લેવા એની ચિંતા માનવંતીને રાતદિવસ સતાવ્યા કરતી હતી. બીજી બાજુ આબાશા પણ અસ્વસ્થ રહ્યા કરતા હતા. જ્યારે જ્યારે તેઓ માનસિક અસ્વસ્થતાથી પીડાય ત્યારે વિમલસુરીની શરણો શોધવાનું એમનું શિર સજતો હતો. હમણાં ને હમણાં ઉપરાઉપરી બે ત્રણ વાર તેઓ આચાર્ય પાસે જઈ આવ્યા હતા, પણ ચિત્તની શાંતિ હજી સુધી સાંપડી શકી નહોતી. છેવટે જે વ્યક્તિએ આબાશાનું ચિત્ત ચકડોળે ચડાવ્યું હતું એ જ વ્યક્તિએ એને શાંત કર્યું. માનવંતીના મૂળ જેવા ગણાતા મગજમાં પણ આજ્ઞાની જેમ એક ઉકેલ ઝબકી ગયો. માનવંતી, બે નાની બહેનો, નણંદ અને ચંપા હજી કુંવારી હતી અને નણંદનું વેવિશાળ કરવાની વાત ચાલતી હતી. સારું મુહૂર્ત શોધી આપવાની વિનંતી કરતા બે ત્રણ પત્રો પણ આભાસા અને માનવંતી ઉપર આવી ગયા હતા. એક દિવસ ઓચિંતા જ માનવંતીને વિચાર આવ્યો કે મારા તો પગ પાસે જ ગંગા વહે છે ને હું આવીને આવી કાં ભટકું?
આબાશા વેરે નણંદને જ કાં મારી જગ્યાએ ન ગોઠવી દઉં? સગી બહેનને પેટે જે જણિયા અવતરશે એ તો મારા જ જણિયા ગણાય ને? ને આટલી લાખોની લક્ષ્મી પારકે હાથે પડતાં તો બચશે જ. અમરતબા તો પરાણે પોતાના દલિયાને મારે ખોળે ઠોકી બેસાડવા તૈયાર બેઠા છે ને ચતરભજની પણ અંદરખાનેથી દાનત તો ખોરી ટોપરા જેવી લાગે છે. રેઢા તો રાજપાટ પણ લૂંટાઈ જાય. તો હજી ક્યાં આભાસા એવડા મોટા થઈ ગયા છે કે પારકાને જ ખોળે લેવા પડે? ને એવા પારકા જણિયા કોને ખબર છે વંશવેલો ઉજાડે કે ઉખાડે? પારકા મેરૈયાના તેજમાં કોઈ ઠર્યા હોય એમ સાંભળ્યું છે ક્યાંય? આવી આવી ગણતરીઓ કરીને માનવંતીએ આબાશા સમક્ષ નંદનના વેવિશાળ માટીનો દાણો દાબી દીધો. આબાશાને પણ આ સૂચન ગમ્યું તો ખરું, પણ એને અમલમાં મૂકવાનું કાર્ય સહેલું નહોતું. એની યોગ્યાયોગ્યતા અંગે નિર્ણય કરવા માટે એમણે ફરી વિમલસૂરિનું શરણું શોધવું પડ્યું. રીખવના મૃત્યુ પછી વિમલસૂરિ જેવા સમકિતધારી સાધુનું ચિત્તતંત્ર પણ રોળાઈ ગયું હતું. રીખવને હજી એક ગ્રહની નડતર હોવા છતાં સુલેખા સાથે એના લગ્ન કરવા માટે આબાશાના આગ્રહથી પોતે મભમ અનુમતિ આપી દીધેલ એ બદલ વિમલસૂરિનો અંતરાત્મા ડંખી રહ્યો હતો. આવી સપ્તમ મનોદશામાં જ્યારે આબાશા પોતાના પુનઃલગ્ન માટે સુરજીની સંમતિ લેવા આવ્યા ત્યારે પહેલાં તો એમને બહુ ઉષ્માભર્યો આવકાર ન મળ્યો, પણ આબાશાએ જ્યારે આજીજીપૂર્વક સુરીજીની સલાહ માંગી ત્યારે એમણે કહ્યું, આવી બાબતોમાં અમે તો ઉપનિષદકારોના મતને માન્ય ગણીએ છીએ. ધન, લક્ષ્મી, સંપત્તિ કે સામ્રાજ્ય એ બધા ઉપર કોઈ વ્યક્તિનો હક હોય જ ન શકે. વ્યક્તિ એ બધું સાચવવામાં સફળ ન થાય. એની સાચી માલિકી તો લોકની છે, લોકબ્રહ્મની છે. તમે તો નિમિત્ત માત્ર છો. સાહા લક્ષ્મીને ચંચળ અમસ્તી નહીં કીધી હોય, પણ જીવતા જીવોથી પરિગ્રહો છૂટતા નથી એનું કેમ કરવું? સંસારી અને સાધુ વચ્ચે ત્યાં જ ફેર પડે છે ને? અમે મમત્વના બંધનમાંથી મુક્ત થયા છીએ. તમે એ બંધનમાં વધારે ને વધારે બંધાતા જાઓ છો. સંસારના ધર્મનું પાલન કરતે છતે પણ સાધુત્વ કેળવી શકાય છે એમ તો આપ વારંવાર વ્યાખ્યાનમાં કહો છો. હા, ગૃહસ્થી માટે પણ બાર વ્રતો રાખ્યા છે. માણસ એટલું પાળી શકે તો પણ સહેલાઈથી તરી જાય. વિમલસૂરિએ કહ્યું. પછી થોડીવાર મૂંગા રહી વિચાર કરીને ઉમેર્યું, પણ આવી નાજુક બાબતમાં તો મારી પાસે હા કે ના કહેવડાવીને રાવઈ ન બંધાવશો. એમ તે હોય ભગવંત, આજ આટ આટલા વરસથી આપ મારા ગુરુસ્થાને બિરાજીને મને ભવાટવીમાં માર્ગે ચીંધતા આવ્યા છો, તો આજે મને માર્ગદર્શન નહીં કરાવો? આબાશા રગી રગીને બોલતા હતા. જુઓ સાહા, ગૃહસ્થીએ એક પત્ની વ્રતનું પાલન કરવું જોઈએ, પણ તમારી પરિસ્થિતિ જુદી છે. તમારે ભોગવિલાસ માટે નહીં પણ પ્રજાતંતુને અવિચ્છિન્ન રાખવા બીજી પત્ની કરવાની જરૂર ઊભી થઈ છે. પિતાની મનકામનાઓ તેમજ જનકલ્યાણની અધૂરી રહેતી પ્રવૃત્તિ પૂર્ણ કરવા અને એમને ખીલવવા માટે પાછળ પુત્ર હોય એ અત્યંત જરૂરી છે. રીખવ જીવતો હોય તો પ્રભુ મારું નસીબ ફૂટેલું હશે. આબાશાએ વચ્ચે કહ્યું. જેવી જીન પ્રભુની મરજી, પણ આજે તો આપના પ્રશ્નના ઉત્તરરૂપે હું હા કે ના કશું નહીં કહું. તમારી દરખાસ્તનો હું સ્વીકાર કે અસ્વીકાર કશું નહીં કરું. હું તો હવે માનતો થયો છું કે માયાનું મમત્વ જ મનુષ્યને અનેકવિધથી સંતાપનું કારણ બને છે. આઠેય કર્મમાં મોહની કર્મને ભૂંડો કહ્યો છે. રાગી મનુષ્યને વીતરાગી બનાવવામાં એ કર્મ જ નડતરરૂપ બને છે. તમે પણ રાગથી પીડાઈ રહ્યા છો. આટલી બધી ઈસ્કામત મારી છે એ ભાવના જ દુ:ખકારક છે. અમે સાધુઓ તો એમ જ માનીએ છીએ કે અઢળક સંપત્તિની માલિકી એકાદ વ્યક્તિની નહીં પણ સમાજની જ હોવી જોઈએ. જનતા જનપદ જ એ સંપત્તિ સાચવી શકે. એ સાચવવાની તમારામાં શક્તિ નથી અને અધિકાર પણ નથી. પ્રભુ, મારી પોતાની મહેનતથી પ્રાપ્ત કરેલી પૂંજી માટે. સાહા, મહેનત તો ગૌણ વસ્તુ છે. વધારે તો તક અને અકસ્માતનું જ એ પરિણામ હોય છે. છતાં દ્રવ્યની પ્રાપ્તિ તેમજ સંચયમાં પણ મનુષ્યે જનકલ્યાણની ભાવના નજર સમક્ષ રાખવી જોઈએ. તમે એ ભાવનામાંથી ચ્યુત થયા છો એમ લાગે છે. ભગવંત, મારે માટે આપનો આવો અભિપ્રાય? જી હા. હું ચસ પર તેમજ મીંગોળાને ઘેરે ઘેરે ગોચરીનું બહાનું કાઢીને ફરી આવ્યો છું અને જાણી લીધું છે કે તમારા મુનિમ ચતુર્ભુજે ઘૂંટડે ઘૂંટડે લોકોનાં લોહી પીધાં છે.
પ્રભુ, એ મુનીમ મને પણ બદનામ કરે એ સ્વાર્થી છે. એ મુનીમ તમને માત્ર બદનામ જ નથી કરતો, એ તમારો સર્વનાશ નોતરી રહ્યો છે, જેની શરૂઆત રીખાવના અકાળ મૃત્યુથી થઈ ચૂકી છે. પ્રભુ, એ આવી રહેલા સર્વનાશમાંથી ઉગારવા માટે જ મેં આ પગલું લેવા ધાર્યું છે. આવી બાબતોમાં અમારાથી કશું ન કહેવાય. સંસારીઓએ યથામતિ આચરણ કરવું જોઈએ, પણ જે કાંઈ કરો એ જનકલ્યાણની ભાવનાથી જ કરજો અને એ ન ભૂલશો કે ધન-દોલત અને રિદ્ધિ-સિદ્ધિ ઉપરનો સારો અધિકાર જ જનપદનો છે. દ્રવ્યોપાર્જન પાછળ ગાંડા બનીને લોકોમાં વસેલા સનાતન બ્રહ્મને ઉવેખવાની ભૂલ કરી બેસશો માં. અઢળક ઇસ્કામત ઉપરનો સાચો વારસાહક લોકબ્રહ્માનો છે, સામાન્ય જનતાનો છે. સંપત્તિ સોંપણી માટે એ રીત જ ઔચિત્યભરી છે. વિમલસૂરિએ હસતાં હસતાં ઉમેર્યું, રસશાસ્ત્રમાં તેમ જ સંપત્તિશાસ્ત્રમાં ઔચિત્યનો સિદ્ધાંત સરખું જ કામ કરે છે. સમજી ગયા ને? ઠીક ત્યારે ધર્મલાભ કહીને રાય પરિક્રમણાનો સમય ભરાઈ ગયો હોવાથી સૂરિજી હાથમાં રજોહરણ લઈને ઊભા થઈ ગયા. મીઠું મધ જેવું હાસ્ય વેરતાં વેરતાં આભાસાને વિદાય આપી અને જીભેથી બોલવાને બદલે આંખની ભાષામાં જ સમજાવ્યું કે યથામતિ જે કાંઈ સૂઝે તે જનકલ્યાણની ભાવનાથી કરવામાં કોઈ બાધ નથી. પછી તો જેવા નસીબ આટલી મૌન અનુમતિ લઈને આભાસા પુલકિત હૃદયે પાછા ફર્યા. માનવંતીએ સાથે જઈને આભાસાને પોતાની નાની બહેન નંદન સાથે ચોરીમાં ચાર ફેરા ફેરવી દીધા. Thanks for watching. Please subscribe my channel. Thank you.